રાજા હર્ષવર્ધન યુવાન અને અત્યંત દેખાવડો હતો. પડોશી રાજ્ય હર્ષવર્ધનના સંસ્કાર અને યુવાનીને કારણે એ રાજાએ હર્ષવર્ધનને મુક્તિ આપવાનું વચન આપ્યું. શરત માત્ર એટલી હતી કે રાજાના એક અઘરા પ્રશ્નનો હર્ષવર્ધનને સાચો જવાબ આપવાનો હતો. પ્રશ્નનો જવાબ આપવા માટે હર્ષવર્ધનને એક વર્ષની મુદત આપવામાં આવી હતી. એક વર્ષમાં જો એ પ્રશ્નનો જવાબ ન આપી શકે તો એ મરવા માટે તૈયાર થઈ જવું પડે. તો એને મરવા માટે તૈયાર થઈ જવું પડે. એ અઘરો સવાલ શો હતો? પ્રશ્ન હતો, સ્ત્રી શું ઝંખે છે? તેને સૌથી વધુ શું ગમે? હર્ષવર્ધન દિવસ રાત આ પ્રશ્ન વિશે જ વિચારવા લાગ્યો. પોતાના મિત્રો, પ્રધાનો, પૂજારીઓ, પોતાના રાજ્યના હોશિયાર ગણાતા વકીલો, શિક્ષક અને વૈદ્યોને પણ તેને આ પ્રશ્નનો જવાબ શોધવાનું કામ સોંપી દીધું અને જવાબો મળ્યા પણ ખરા. કોઈએ કહ્યું, સ્ત્રીને સુંદરતા જોઈએ, રૂપ જોઈએ, પૈસા જોઈએ, કપડાં, દાગીના, પ્રેમ કરે તેવો પતિ, બાળકો, જેટલા માણસ તેટલા જવાબ મળવા લાગ્યા. રાજા પાસે એક વર્ષનો સમય હતો, તેથી અનેક લોકો જવાબ શોધવામાં રચ્યા પચ્યા હતા. આમને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. સ્ત્રી શું ઝંખે છે આ પ્રશ્નનો કોઈ જ સંતોષકારક જવાબ મળ્યો ન હતો. એવામાં કોકે સલાહ આપી કે દૂર પહાડીમાં એક ઘરડી ડાકણ રહે છે, એની પાસે દરેક પ્રશ્નના જવાબ હોય છે. મહારાજ, આપ એને મળો. જોકે એ કોઈ પણ કામ માટે ખૂબ મહેનતાણું માગે છે, એટલે કે ખૂબ પૈસા માગે છે, ખૂબ ધન દોલત માગે છે. પણ હર્ષવર્ધન પાસે ત્યાં જવા સિવાય કોઈ વિકલ્પ જ ન હતો. તે ડાકણ પાસે પહોંચ્યો. તે ડાકણ પાસે પહોંચ્યા. ડાકણ કહે, આ સવાલનો જવાબ તો મને ખબર છે, પરંતુ મારી શરતો તારે માન્ય રાખવી પડશે. અને તે શરત શું છે? સાંભળ, તારો ખાસ મિત્ર અને તારો પ્રધાન સિદ્ધાર્થ મારી નજરમાં વસી ગયો છે. મારે તેની સાથે લગ્ન કરવા છે. તું જો અમારા લગ્ન કરાવે તો હું તને જવાબ આપું. રાજા તો ગભરાઈ ગયો. અરે, આવી કદરૂપી, ખૂંદી, ઘરડી, લાંબી અને ગંધાતી ડાકણ સાથે મારા મિત્રના લગ્ન શક્ય નથી. રાજાના મિત્ર સિદ્ધાર્થને જ્યારે આ શરતની જાણ થઈ ત્યારે તે હર્ષવર્ધનને મળવા આવ્યો.
મિત્ર, તારી જિંદગી બચતી હોય તો હું એ ડાકણ સાથે લગ્ન કરવા તૈયાર છું. હર્ષવર્ધને સિદ્ધાર્થને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ તે તો મિત્ર માટે કોઈ પણ ભોગ આપવા તૈયાર હતો. જેવા લગ્ન પૂરા થયા એટલે ડાકણે હર્ષવર્ધનના પ્રશ્નનો જવાબ આપી દીધો. શું જવાબ આપ્યો તે સાંભળવા તમે પણ તલપાપડ છો. તો મિત્રો, શું જવાબ આપ્યો એ હું તમને જણાવું. સ્ત્રી શું ઝંખે છે, તેને સૌથી વધુ શું ગમે છે? તો મિત્રો, સ્ત્રીને પોતાના નિર્ણયો ખુદ કરવાની આઝાદીની ઝંખના હોય છે. એટલે કે ગમે તે નિર્ણય તે ખુદ કરે એવી એને ઝંખના હોય છે. ખરેખર દરેક સ્ત્રીની આ પ્રબળ ઈચ્છા હોય જ છે, પ્રબળ ઈચ્છા હોય છે જ. હર્ષવર્ધન પાડોશી રાજાને આ જવાબ આપે છે અને તે જવાબ ખરેખર સાચો હોય છે. એટલે પાડોશી રાજા હર્ષવર્ધનને છોડી મૂકે છે. અને આગળ આ સિદ્ધાર્થ સાથે શું થાય છે તે સાંભળો મિત્રો. સિદ્ધાર્થ લગ્નની રાતે જ્યારે પોતાની નવોઢા એટલે કે પોતાની પત્ની ડાકણ પત્નીને મળવા ઓરડામાં ગયો ત્યારે તેના આશ્ચર્ય વચ્ચે પલંગ પર એક અતિ સ્વરૂપવાન કન્યા બેઠી હતી. સિદ્ધાર્થે તેને પૂછ્યું, તારું રૂપ સી રીતે બદલાઈ ગયું? કોણે કર્યો આ જાદુ? ડાકણ કહે, તમે એટલા દયાળુ છો કે મેં જ આજથી અડધો દિવસ આ રૂપાળા સ્વરૂપમાં અને અડધા દિવસ આ મારા ડાકણના સ્વરૂપમાં રહેવાનું નક્કી કર્યું છે. તમે જ કહો કે હું દિવસે સ્વરૂપવાન બનું કે રાત્રે? સિદ્ધાર્થ શું કહે? દિવસે પત્ની સ્વરૂપવાન હોય તો જ સમાજ, કુટુંબ અને મિત્ર વર્તુળ સામે એનો વટ પડી જાય, પણ રાત્રે આવી ભયંકર સ્ત્રી સાથે રાત ગાળવાની? અને જો રાત્રે આ સ્ત્રી સ્વરૂપવાન બની જાય તો આખો દિવસ આ કદરૂપી સ્ત્રી સાથે ગાળવો પડે. સિદ્ધાર્થે શો જવાબ આપ્યો હશે? વાચકો, તમને પણ તમારા મગજને થોડી તસકદી આપો, થોડું કસો. ચાલો તો હવે જણાવી દઉં. સિદ્ધાર્થ અત્યંત શાલીન માનવી હતા. તેમણે કહ્યું, પ્રિય, તારે જે નક્કી કરવું હોય તે કરવાની તને છૂટ છે. દરેક સ્ત્રી પોતાના નિર્ણયો ખુદ કરવાની આઝાદી ઝંખે છે તેવું તે જ કહ્યું હતું ને? તે જ કહ્યું હતું ને? આજે તારી પરીક્ષા છે. તે સાચું કહ્યું હતું કે ખોટું? હું તને છૂટ આપું છું કે તારે જે કરવું હોય તે કર. આ સાંભળતા જ ડાકણ અત્યંત સ્વરૂપવાન નવઢા બની ગઈ અને તેણે સિદ્ધાર્થને કહ્યું, તમે મને જે આઝાદી આપી તેનાથી હું અત્યંત ખુશ છું. હવે હું હંમેશ આવી સ્વરૂપવાન જ રહીશ. આ રીતે સિદ્ધાર્થ અને આ ડાકણ જે સ્વરૂપવાન સ્ત્રી બની હતી તે બહુ સુખેથી રહેવા લાગ્યા અને હવે તે ડાકણ મટી એક પતિવ્રતા નારી બની ગઈ હતી અને સુધરી ગઈ હતી. આ રીતે બંનેનો જન્મારો સુધરી ગયો અને ખૂબ સુખ શાંતિથી રહેવા લાગ્યા. મિત્રો, અમારી આ વાર્તા અહીં પૂરી થાય છે અને અમારી આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને તમને અમે આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. જય માતાજી મિત્રો.